મહારાષ્ટ્રમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા છે. હવામાન વિભાગે મુંબઈથી નાગપુર સુધી 2 દિવસનું એલર્ટ જાહેર કર્યું છે. નાગપુરમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે તથા ઘરવખરીનો સામાન પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મુસાફરોને સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદની હાલત એટલી ખરાબ છે કે શાળાઓ પણ બંધ કરી દેવામાં આવી છે. નાગપુરના ડીએમએ શાળાઓ બંધ રાખવા અંગે એડવાઇઝરી જાહેર કરી છે. મુંબઈમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે મુંબઈના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ભારે વરસાદને કારણે નવી મુંબઈ વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદની સાથે મુંબઈમાં હાઈ ટાઈડનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર શનિવારે સવારે 11:28થી 4.24 મીટરની ઊંચી ભરતી આવી શકે છે, જેને લઈને લોકોને જુહુ બીચ અને મરીન ડ્રાઈવ નજીક ન જવાની સૂચના આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં આગામી 3 દિવસ ભારે વરસાદની સંભાવના છે. અંબાજોગાઈ, અંબરનાથ, અહેમદનગર, અકોલા, લાતુર, મુંબઈ, અહેરી, પુણે, નાસિક અને સોલાપુરમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. બુલઢાણા, ચંદ્રપુર, ધુલે, રત્નાગીરી, ગોંદિયા, હિંગોલી, ગઢચિરોલી, જલગાંવ, કોલ્હાપુર, નાગપુર, જાલના અને નાંદેડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
अच्छे से किया ना, किया है, कचरा निकाला है, साफ सफाई तो अभी एकदम क्लियर करता है, लेकिन पानी क्यों भरता है इधर, वही समझ में नहीं आता हम लोग। वो तो वो टीएमसी वाला देखना चाहिए ना, क्यों भर रहा है, किधर किधर प्रॉब्लम है, वो तो देखता है नहीं। हर साल तो भरता ही है पानी।
तो हर बरसात में कितनी नुकसान होता है आपको?
लोगों का तो होता है ना, तो 1-1.5 लाख का तो होता ही है नुकसान हमारा।
तो महानगर पालिका का 60,000 करोड़ का बजट है, तो कहीं ना कहीं उसका उपयोग आपके वंदना के रहिवासी इस्तेमाल कराना चाहिए था।
लाना चाहिए ना, करना चाहिए, करता नहीं ना। आप लोग कोई आते हैं, चले जाते हैं, मतलब वो जो साफ सफाई तो क्लियर किया ये साल में, पिछले साल में भी किया, फिर भी पानी भरता ही है। क्यों भरता है, किधर से भरता है, अपने को भी मालूम है, किधर अटकता है पानी, किधर वो करना चाहिए थोड़ा बहुत और थोड़ा अच्छी तरह करेंगे तो अच्छा हो जाएगा।